Check, hello, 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 check, hello, hello, hello.
એટલે હું શું કહું, પાંચસો ચા આપી દેજો એક બી નંબર એમને.
Hello.
લીજીએ દોસ્તો, હવે ટૂંક જ સમયમાં તમારા સમક્ષ લીજીએ દોસ્તો, પેલા ખેલ પેલા પ્રોગ્રામ છે.
लीजिए दोस्तों, अब आपके सामने आ रहे हैं अहमदाबाद के जादूगर। જોરદાર તાલિयां જાદુગર વિશ્વ.
ચલો ભાઈ, લેતા આવો કબૂતરને ફટાફટ. હવે ગાયબ થવાનો ટાઈમ થયો, ગાયબ થઈ જશે પછી. બસ ભાઈ, લેતા આવો ને. ચલો, નજર હવે કબૂતર ઉપર રાખજો, કેવી રીતે ગાયબ થાય છે. જેવી રીતે આવ્યો તો એવી રીતે ગાયબ થશે. તો ખાસ ધ્યાન કબૂતર ઉપર, કબૂતર ઉપર. પલક ઝપકતા કબૂતર વેનિશ, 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 વેનિશ. એક બે ત્રણ, કેટલા છે? એક બે ત્રણ, એક બે ત્રણ. ફરી આને ફેરવી નાખો.
એક ફરી આને ફેરવી નાખો તો એક ના અંદર કેટલા દેખાય છે? ચાર. ફરી અત્યારે કેટલા દેખાય છે? બોલો. પાછળ છ, પાછળ એક, છ. આ બાજુ હાથ મૂકી દઉં તો કેટલા બની જાય? ચાર. બ્લેક કાગળ, એક બાજુ ઉપર નીચે અને એક બાજુ આ. તો અત્યારે જોઈ રહ્યા છો, આ ઓરિજિનલમાં છ છે કે નહીં? ઓરિજિનલમાં છ છે કે નહીં? આ ઓરિજિનલમાં ત્રણ, આ ઓરિજિનલમાં છ. અરે તમે બધા જાદુગરો બની જશો તો અમે લોકો નતા વગાડતા. તમે જો શીખવાડી ને આવી રીતે વગાડવાનું. બીજે દોસ્તો, આવે છે વિશ્વ જાદુગર ફરી વાર એમ.
બાવીસ.
વાહ ભાઈ વાહ, ત્રણ તગડા.
ત્રણ હજાર ત્રણસો.
ઓહો, ત્રણ હજાર નહીં પહોંચવાનું. હા બોલો.
ત્રણસો તેત્રીસ.
હા, શું છે ભાઈ, તમને જવાબ કરવાનો છે? તેત્રી થાય. હા, કશો વાંધો નહીં. હવે સરસ મજાના બે હોશિયાર છે છોકરા છે. હવે આપણે કોઈ દાડે તમે ગાય જોઈ? ગાય કેવા કલરની હોય?
હા. ધોળા કલરની.
કેમ કાળા કલરની ના હોય? કેવા કલરની હોય?
ધોળા કલરની.
કાબર ચિત્રી ના હોય?
હોય.
કેવી કલરની હોય?
કાબા ચિત્રી.
હા, બધા કલરની ગાય હોય. ગાય શું ખાય?
ઘાસ.
ઘાસ. ભેંસ શું ખાય?
ઘાસ.
હા, ભેંસ ગાય ખાય તકલીફ થઈ જાય. ઘાસ ખવડાવવાનું. જો ફરી જો, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. બોલો.
ગાય ગાય ઘાસ ખાય.
ગાય ભેંસ ના ખાય, તકલીફ થઈ જાય. બેહો ભાઈ, શું નામ છે?
અમિત.
અમિતભાઈ, તમને આવડશે?
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, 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 ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ.
જોરદાર તાલિયા. ઇન્ટેલિજન્ટ. એટલે જ કહું છું છોકરાઓને.
ઊંટની.
બોલો. ઓ ભાઈ.
પચીસમાં અહીંયા ઉપસ્થિત આપ સર્વે, થોડીક જ ક્ષણોમાં આપણી વચ્ચે આપણા જિલ્લાના સમાહર્તા સાહેબ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. એમની ઉપસ્થિતિ સાથે આપણે આજનો આ રંગારંગ કાર્યક્રમ શરૂ કરીશું. સૌને વિનંતી છે, આપણે પોતાનું સ્થાન લઈ લેશું. વોલેન્ટિયર્સ જે ઉડાનના મિત્રો છે એમને વિનંતી કે બાળકોને આપણે સુવ્યવસ્થિત બેઠક લેવડાવીશું. એક અદ્ભુત સંધ્યા ઉડાન ફાઉન્ડેશનને સંગ Joyfest two thousand twenty five.
કલેક્ટર સાહેબ શ્રીને આપણી વચ્ચે અદ્ભુત સમાહર્તા સાહેબ શ્રી આદરણીય મિહિર પટેલ સાહેબ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટની સાથે આપણે સમગ્ર આજની અદ્ભુત સાંજમાં એમનું જોરદાર સ્વાગત કરીએ છીએ. Welcome sir. કાર્યરત ઉડાન ફાઉન્ડેશન આપણા બનાસકાંઠાની માટે સતત આ યુવાનો ઝંખે છે અને સતત આ યુવાનો દોડતા હોય છે, ત્યારે આજના આ જોયફેસ્ટ બે હજાર પચીસ ના કાર્યક્રમનો મુખ્ય હેતુ એ ઝૂંપડપટ્ટીમાં રહેતા અનાથ, દિવ્યાંગ અને શ્રમિક પરિવારોના બાળકોને આનંદ મળે, તેમની પ્રતિભાને પણ એક શ્રેષ્ઠ ક્ષિતિજ સાથે આગળ વધારી શકાય અને ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર એક એવો કાર્યક્રમ જોયફેસ્ટ બે હજાર પચીસ અને એમાં આપણને સાનિધ્ય સાંપડ્યું છે આપણા જિલ્લાના જિલ્લા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી, કલેક્ટર શ્રી આદરણીય મિહિર પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે જ આધ્યાત્મિક સ્પર્શ સાથે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વરજી રવિ શરણાનંદજી ગિરિજી મહારાજ, મીડિયા એજન્સી શ્રી યોગેશભાઈ મલ્હોત્રા, માતૃશ્રી ઇવેન્ટ, ઉસ્માન એ રાજેડિયા, ઈડીઆર ગ્રુપ. સાથે જ તમામ દાતાશ્રીઓ, મહેમાનશ્રીઓ, ઉપસ્થિત માતા પિતાઓ, શિક્ષકો અને બાળકો. આપણે આજની આ સાંજની શરૂઆત આપણા જિલ્લાના સમાહર્તા સાહેબ શ્રીના હસ્તે દીપ પ્રજ્વલિત કરીને કરીશું. આપણે વિનંતી કરીએ છીએ માનનીય કલેક્ટર સાહેબ શ્રીને કે આપ શ્રી આપના હસ્તે મિલકત ડ્રેસી શ્રી ભૂમિત બાલાણી, રિદ્ધિ સિદ્ધિ પાર્ટી પ્લોટના ઓનર પિન્ટુભાઈ ખત્રી અને નીતિનભાઈ પ્રજાપતિ, શ્રી અશોકદાન ગઢવી, શ્રી પ્રવીણભાઈ પાટિયા, ભાવેશ પટેલ. તાળીના ગડગડાટની સાથે આપણે દીપને પ્રજ્વલિત કર્યો છે.
બનાસકાંઠાની ભૂમિ પાવન ભૂમિ અને આ પાવન ભૂમિ ઉપર આધ્યાત્મિકતાનો સ્પર્શ એટલે દીપક પ્રજ્વલિત. सारा जहां उसी का है, मंदिर मस्जिद गुरुद्वारे है, लेकिन ईश्वर उसी का है जो दीप जलाना जानता है, जो सर झुकाना जानता है। જોરદાર તાળીઓની સાથે ફરીથી આપણે દીપકને પ્રજ્વલિત કરવામાં આપણે સહભાગી બનીશું. અદ્ભુત સંધ્યા, અદ્ભુત સહયોગ અને અદ્ભુત દીપ પ્રજ્વલિત. મંચસ્થ મહાનુભાવો,
भाग्य विधाता पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गान दायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
આદરણીય મિહિર પટેલ સાહેબ શ્રીને આપણે સૌથી પહેલા સાંભળીશું. તમામને વિનંતી છે કે આપણે
સૌને નમસ્કાર. આજે ઉડાન ફાઉન્ડેશન અને એમની ટીમ દ્વારા જે આ નાના ભૂલકાઓ માટે, વિશેષ કરીને જે વંચિત વર્ગમાંથી આવે છે અને જેમને ખૂબ સહયોગની, સમાજની અને સરકારના સહયોગની જરૂર છે, એવા બાળકો માટે આ સંસ્થા હંમેશા માટે કામ કરતી આવી છે. ત્યારે તેમના માટે વિશેષ રીતે રાખેલા કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય મહારાજશ્રી, પૂજનીય સંતો, સર્વે આમંત્રિત મહેન મહાનુભાવો, ભાઈઓ બહેનો અને આ કાર્યક્રમ જેમના માટે રાખવામાં આવ્યો છે એવા નાના ભૂલકાઓ અને જેમના દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેવા આપણા ઉડાન ફાઉન્ડેશનના તમામ ટીમ મેમ્બર્સ, લગભગ બે ત્રણ મહિના પહેલાની વાત છે, કિરણભાઈને એમની ટીમ
એટલે હે ને પાછી આપણે
કલેક્ટર કચેરીએ મને મળવા આવી હતી અને કીધું કે સાહેબ, અમે યુવાનોની ટીમ છે અને કંઈક ને કંઈક જે ખાસ કરીને ઝુંપડપટ્ટીમાં કે એમાં અથવા વંચિત વર્ગના જે બાળકો છે એમને ભણાવવાનું, એમનો ઉત્થાન થાય એવા માટે કાર્ય કરીએ છીએ.
જોડે જ હતા, ખાલી ના જાય એમ બધી વસ્તુઓ. કેવું પેલું પાછળ બેગ પડી ને કોઈ સામાન આવે ને એવું હોય તો કોલ આવી દઉં હોય, એવું આપણે તો લેશે. બે ખાલી બે બે.
થોડી એમની પ્રવૃત્તિના એમને ફોટોગ્રાફ બી બતાવ્યા, એટલે જોઈને મને ખૂબ આનંદ થયો કે આખી જે ઉડાન ફાઉન્ડેશનની ટીમ છે ખૂબ સારી કામગીરી કરી રહી છે. પછી એમને કીધું કે આ બાળકોને કલેક્ટર કચેરીમાં લઈ આવવા છે. એટલે મેં કીધું કે અહીંયા આવીને એ લોકો શું કરશે એમ, અહીંયા મિટિંગ સિવાય બીજું કંઈ ચાલતું નથી, વાતાવરણ અમારે ઘણું ભારે હોય ત્યાં આગળ. તો કે ના સાહેબ, આવશે તો પ્રેરણા મળશે. તો મેં કીધું લેતા હો, વેલ એન્ડ ગુડ. તમામ જે નાના ભૂલકાઓ છે એ જનરલી અમારે કચેરીમાં મળવાવાળા અરજદારો ઘણા બધા વધારે હોય, એટલે વારો આવતા વાર લાગે, પણ આ નાના ભૂલકાઓ માટે.
આપણા માટે કાર્ય ન હોય. ખરેખર અદ્ભુત સંધ્યા સાથે આજે અદ્ભુત આપણને જેમનું સાનિધ્ય સાંપડ્યું છે એવા સાહેબ શ્રી છે. આવું અદ્ભુત વ્યક્તિત્વ આપણા બનાસકાંઠાને મળવા બદલ યોગેશ મલ્હોત્રાનું આપણે સ્વાગત કરી રહ્યા છીએ. માતૃશ્રીબેન, જેમણે સમગ્ર ડેકોરેશન વિનામૂલ્યે કરી આપેલ છે. જયેશભાઈ માળી અને જયદીપભાઈ માળી, પ્રતિક ભૂમિત બાલાણી, નીલકંઠ ડ્રેસીસ બે હજાર સત્તર થી સ્વાગત સાહેબશ્રીના હસ્તે થઈ રહ્યું છે. આપણા બનાસકાંઠાનું સુકાન અને આપણા બનાસકાંઠા એમને આપ્યો છે. ટીડીઆર ગ્રુપ ભાગ લીધેલ બાળકોને શૈક્ષણિક કીટ, બેગ, કંપાસ, પાણીની બોટલ સાથે તમામ વસ્તુઓ રાજડિયા ગ્રુપ તરફથી ટીડીઆર ગ્રુપને વધાવીએ છીએ. ઉસ્માન એ રાજડિયા.